कहाँ ते तुम उपकार सुग्रीव ही दीना, राम मिलाए राजपद दीना। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। सुविशाल जोजन पर भानु लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जल दिलांघ गए असरज नाही। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। आपन तेज संभारो आपे, तीनों लोक हाँकते कांपे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, सब पर राम तपस्वी राजा। तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। सर्व के तारक है प्रसिद्ध जगत उजियारा। विष्णु सिद्धि नवनिधि के दाता, दस बर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा हो रघुपति के दासा। तुम्हारो भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहां जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरी, हनुमत से ही सब सुख करी। संકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. અને આખામાં બધાને હેરાન નહોતા કર્યા, પણ હવે બે લીટી બાકી, બે ત્રણ, બે કડી, બે ત્રણ કડી, એમાં બે હાથ ઊંચા કરીને મારી હારે જઈ આવી રીતે થોડો બે અમારી હારે તાલ આપો બધા. એટલે આખી હનુમાન ચાલીસામાં ન કર્યા હેરાન, છેલ્લી બે લીટીમાં જય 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 હનુમાન, જય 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 હનુમાન, જય હનુમાન, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ की નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોઈ સિદ્ધિ સાખી ગૌરીશા. તુલસીદાસ સદા હરિ સેરા, કીજે નાથ હૃદય મહાતેરા, કીજે નાથ હૃદય મહાતેરા. પવન તનય સંકટ હરણ અન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, એ મોહે હૃદય બસુ સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. બોલો ભાઈ સબ સંતન.
વાહ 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 વાહ, જય હો જય હો. ભક્તિમય એક વાતાવરણ થઈ ગયું છે આખું. અહીંયા ધર્મ માટે આપણે ધર્મ વધે તો ધન વધે અને ધન વધે માણસના મન વધી જાય, મન વધે તો બધાયમાં માન વધે, આ બધું વધત વધત વધ જાય. ધર્મના માટે આ પરિવાર આટલું આપે છે કે અમારે કંઈક કરવું છે, આટલી દક્ષિણા, આવું ગામનું જમણવાર, આવું આયોજન, એને જોગમાયા ખૂબ આપશે, માં ઉમિયાને ખૂબ આપશે, દ્વારકા વાળો મહાદેવ, ભોળિયોનાથ, દેવા વાળો દાતાર એ ખૂબ આપવાનો છે. એટલે એવા આજના કાર્યક્રમમાં સંસ્કૃતિ સભર આપણો આ કાર્યક્રમ છે. આમાં અમે ઘણીવાર પ્રોગ્રામમાં કહેતા હોઈએ છીએ કે અત્યારે માધ્યમો ઘણા બધા છે, પણ દીકરી અને બાપ, ભાઈ અને બેન, ગુરુ અને શિષ્ય, માં અને દીકરો ભેળા બેહીને સમજી હગે એવો કોઈ હોય કાર્યક્રમ તો એક જ આપણા ડાયરાઓ રહ્યા છે. આ આ સંસ્કૃતિ સભર સંતવાણી ડાયરો, બાકી બીજે બધે તો જોયા જેવું છે નહીં, કોણ કઈ બાજુ ઉલાળા મારે એ જ નક્કી નથી. પણ અમે કાયમ કહીએ છીએ કે એવો કોક દી વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. એ વાતો લઈને અમે નીકળ્યા છીએ. હા, અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, મહાપુરુષોની અને સુરવીરોની આવી ફરમાઈશો આવે ત્યાં સુધી પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લઈ, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ. એટલે દુહાસનથી શરૂઆત કરો. કોઈ ધકમાર મારી આપતણા શિર ઓઠણા અને મારી માં ઉમિયાને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકલા, એ મારી શક્તિ સજે શણગાર. અને આજનો આનંદ કેવો છે? અરે ખામા મામા ગુરુ ખામા ખામા મામા જાગર ચમા ખામા મામા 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 મામા.
વાહ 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 વાહ, ખુમારી વાળો ડાયરો છે. અને છેઠ સુધી અવાજ આવે ત્યાં સુધી વિનંતી બધાને માતાઓ બહેનોને હોત, બે હાથ ઊંચા કરીને એવો હરહરનો નાદ કરી દાદા સોમનાથ સુધી આપણો નાદ ફૂગે અને પાકિસ્તાન સુધી પડકારો ફૂગે એવા વાઇબ્રેશનો ઊભા થવા જોઈએ આપણે. હા, એટલે એને ખબર એ વાઇબ્રેશનો તો અંદર હોવા જ જોઈએ. હા, ક્રાંતિ વગર કોઈ દી શાંતિ હોય જ નહીં, વાયડાઈ ન હોવી જોઈએ, પણ ક્રાંતિનો આ દેશ છે ભલા માણસ. હા, ભગતસિંહનો, ચંદ્રશેખર આઝાદનો દેશ છે, આ વલ્લભભાઈ પટેલનો દેશ છે, આ શિવાજીનો દેશ છે, આ પ્રતાપનો દેશ છે. અને એમણે આ સનાતન પરંપરાને ઉજળી રાખવા માટે જે આપ કર્યું છે એટલા માટે બે હાથ ઊંચા કરી હર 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 વેર વેર સંગ સુર વેર વેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આહા આહા, ઊંધા કામ જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. અમારે મેરુભા બાપુ કેતા લોભિયા માણાને દુબળો પાડી દેવે ને તો દાતારના પ્રસંગમાં લઈ જાઓ. આ બધું જળામણા જોવે ને તો એને તાવ સડી જાય, અરે રાણીમાં કઈ વચ્ચે નહીં, પણ તું નહીં વૈ. એટલે એ જે આપે છે એના માટે અમારો એક બહુ સરસ દુહો છે. પણ છે દાતાર સ્વભાવ, છે દાતાર સ્વભાવ એથી ઓલા મેને હવ ચાહે મલક, બાકી દરિયાને કોઈ આવ એ એમનો કે નટવર જેઠવા. હા કરમણભાઈ, આહા આહા, મારે થોડા.